તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? જો આપણો વ્લોગ જોતા એ બધા મજામાં હોય છે, તો તમારું બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગતમ છે મારા યુટ્યુબ ચેનલની અંદર. તો અત્યારે બપોરના 12 વાગી ગયા છે. તો અત્યારે બપોરે 12 વાગે હું વ્લોગ શૂટ કરું છું, કેમ કે આજે મારે ઘણું બધું કામ હતું, તેથી હું વ્લોગ શૂટ નહોતો થાય એમ મારાથી. તો અત્યારે બપોરે 12 વાગે મેં આજે વ્લોગ ચાલુ કર્યો છે, તો તમે જોઈ શકો છો. અને હું વધારે પડતો વાડીએ હોઉં છું. આ દેખાય એ અમારે ખેતર છે. વધારે પડતો હું વ્લોગને એવું બધું વધારે પડતો હું વાડીએ વાડીએ જ રહેતો હોઉં છું. તો તમે અમારા વ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો ને બધાને જય માતાજી અને જય મંગલ.
અને પછી બપોરા થઈ ગયા, તો બપોરે જમવાનું એટલું વસ્તુ હતી.
તો પછી વાડીએ જવાનું હતું, તો આપણે ટીપણું ભરી લીધું, દવા છાંટવા જવાનું.
તો આજે વાડીએ મારા સનડો લઈને જવાનું છે, કેમ કે દવા છાંટવા જવાનું હતું. તમે જોઈ શકો છો, કન્ટિન્યુ રહેજો. તો તમે મસ્ત મજાના નજારાનો આનંદ થોડોક સમય માણો, તો અમે અમારા વાડીએ પૂગી જઈએ. નજારો એકદમ મસ્ત છે, તો આનંદ માણો ઘડીક વાર. તો અમે જો જઈ રહ્યા છીએ અમારી વાડી તરફ. તમે કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. અમે વાડીએ જઈ રહ્યા છીએ.
તો અમે પૂગી ગયા છીએ અત્યારે અમારે વાડીએ, ને અમારી વાડીની અંદર અત્યારે મારે દવા છાંટવાની છે સિંગમાં, ને મારા મમ્મીની બધા સાથે જ આવેલા છે, પણ એ માંડવીની અંદર પારવા આવેલા છે. તો મારે એકલાને આજે દવા છાંટવાની છે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. જોઈ શકો છો કે અત્યારે વરસાદ આવે એવો માહોલ પણ થઈ ગયો છે.
તો આ નજારા ઉપર એક લાઈક કરી દેજો ને એક કમેન્ટ કરી નાખજો બધા હો. ને આ દેખાય આપણી વાડી છે. આપણે આમાં સિંગમાં દવા છાંટવાની છે. તો પછી આપણે ધીમે ધીમે દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે. તો કઈ રીતની દવા છટાય છે તમે કમેન્ટ કરજો. અમારી વાડીએ ધીમે ધીમે દવા છાંટવાનું ચાલુ કર્યું છે ને વરસાદનો પણ માહોલ જેવું દેખાય છે.
અને આપણે એક પપ છટાઈ ગયો છે અને બીજો પપ ભરવા જઈએ છે. પણ તમે જોવો કે નજારો નજારો અત્યારનો આમ જુઓ તમે. તો આ નજારા ઉપર એક લાઈક કરી દેજો. ને વરસાદ આવે એવો માહોલ થઈ ગયો છે. આજે પણ એવું લાગે છે કે આપણી દવા અધૂરી રહે, બધા એમાં નહીં છટાઈ રહી. તમે જુઓ, અને આપણે પહેલો પપ છટાઈ ગયો છે, તો અત્યારે આપણે બીજો પપ ભરવા જઈ રહ્યા છીએ. તો તમે જોઈ શકો છો ને અત્યારનો હોય નજારો તમે જુઓ. તો અમે બીજો પપ ભરવા જઈએ છીએ. દવા છાંટવાની આમ તો બહુ બધી મજા આવે, પણ પહેલાં બે પપ હોય ને ત્યારે બહુ બધી મજા આવે, પણ પછી બીજો, ત્રીજો, પાંચમો પપ એમ થાય ને પછી એમ થાય કે બહુ થાક લાગે હો દવા છાંટવામાં. એ તો જે છાંટતા હોય ને એને જ ખબર હોય.
અત્યારે ખડની દવા ચાલુ છે આપણી વાડીએ, કેમ કે વરસાદ કંઈ હમણાંથી રહેતો નથી, તો ખડ બહુ બધું થઈ ગયેલું છે, તો પછી ખડની દવા છાંટવી પડે એમ હતી. તો અત્યારે જો અમે ખડની દવા છાંટીએ છીએ, તમે છાંટી કે નહીં કોમેન્ટ કરી દેજો. જુઓ, ખડ જ છે બહુ મોટો છે બરાબર. જુઓ, દવા છાંટવી પડે એમ છે. જુઓ, ખડ તો જુઓ, માંડવી કરતાં ખડ મોટું થઈ ગયું, પછી દવા છાંટવી પડે કે નહીં? પછી કેટલા દિવસ થાય એક ધારો સતત ને સતત વરસાદ ચાલુ છે. હજી વાડિયા પૂગ્યા ને ત્યાં જો વરસાદ ચાલુ થઈ ગયો. તો હવે શું કરવું? જો હવે દવા આજે અધૂરી રહે. જો વરસાદ ચાલુ થઈ ગયો છે, તો તમે જોઈ શકો છો કે વરસાદ બહ બહાટી બોલાવે. વરસાદ ચાલુ થઈ ગયો તો હવે કાંઈ દવા છટાય નહીં, એટલે પપ હેઠો મૂકી દીધો છે. જુઓ, તો વાડિયા વરસાદ આવતો હોય તો કાંઈ બેહવા માટે કાંઈ ઝૂંપડી બૂપડી કાંઈ આ વાડિયા બનાવેલું નથી. તો અત્યારે જુઓ,
તો અમે અહીંયા બેઠા છીએ, કેમ કે થોડોક ઓથારો પડે તો પલળી તો નહીં.
અહીંયા તો આમ વરસાદ એટલો બધો આવે છે ને કે કંઈ ખબર જ ન પડી. ના, અમારે બીજી વાડી આવેલી છે ને એ વાડી અમારે ઝૂંપડી છે, ને આ વાડી અમારે કાંઈ ઝૂંપડી કે એવું કાંઈ છે નહીં, તો આ વાડીએ કાંઈ બેહાય એવી સુવિધા નથી. જો થોડોક વરસાદ આવી જાય ને એટલે માંડવીની અંદર ઝાકળ ભરાઈ જાય, એટલે થોડોક સમય ખમવું પડે, તરત દવા ન છટાય, કેમ કે ઝાકળ છે તો દવા કાંઈ એટલી બધી ગણ કરે નહીં. તો તમે જુઓ કે વાડીની અંદર થોડોક વરસાદ આવ્યો તો આખી વાડીની અંદર ઝાકળ. વરસાદ આવતો થોડોક છાંટા રહી ગયા છે, તો હું પાછો દવા છાંટવા જાઉં. ને અહીંયા મારી બેનને થોડુંક પારતા બધું બહાર પડે છે, શીતલબેનને. જુઓ, એને કાંઈ કામ કરવું નથી એને. તો હું દવા છાંટવા જાઉં. આને એક લાઈક કરી દેજો. વાડીએ હું દવા છાંટવા આવેલો હતો, તો દવાને એવું બધું મારે છટાઈ ગયેલું છે. તો સાથે મારા બાની બધા આવેલા હતા, તો શીંગની અંદર ખડ હતું એ બધા પારવા ગયેલા હતા. તો અત્યારે મારે દવા છટાઈ ગઈ, તો હું પણ મારા બાની પારે છે ત્યાં જાઉં છું. તો આપણે આપણું હથિયાર લઈ લીધું છે ને હવે આપણે પણ ઘડીક શીંગમાં ખડ છે તો પારવું પડશે, કેમ કે ખેતરની અંદર કામ તો કરવું જ પડે ને, એ તમને બધાને ખબર જ હશે. ને કમેન્ટ કરતા રહેજો બધાય. તો અત્યારે હું જાઉં છું, મારા બાની પારે છે ને ના, તો તમે જોઈ શકો છો. અત્યારનો મસ્ત મજાનો નજારો થઈ ગયેલો છે, તો કમેન્ટ કરતા રહેજો. જો આ દેખાય ને તે મારા બાની બધા અત્યારે માંડવીની અંદર ખડ છે ને એ લે છે. એ એક મારા બે પછી આપણે તે ઘડીક ફૂલ બાકાજી કે બોલાવી દીધી છે. ઉડે તો જ આવો. જોવો, ફૂલે ફૂલ બાકાજી કે બોલાવી દીધી. અને સાંજ પણ પડી ગઈ છે ને અને ઘરે જવાનો સમય પણ થઈ ગયો છે, પણ વરસાદ ફૂલે ફૂલ અંધારેલો છે, આવશે કે નહીં ખબર નહીં. તો તમને અમારો વિડીયો ગમે તો એક લાઇક કરી દેજો, કોમેન્ટ કરો અને શેર કરો. જય માતાજી અને જય મોગલમાં બધાયને.